પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં રહેતા એક મહિલા પર તેના પતિએ નશાની હાલતમાં હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં રહેતા કનુબેન રમેશ ચુડાસમા તેમના ઘરે બેઠા હતા ત્યારે તેનો પતિ રમેશ મનુ ચુડાસમા ત્યાં નશાની હાલતમાં આવ્યો હતો અને ધોકા વડે કનુબેન પર હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કનુ રમેશ ને રમેશ મનુ એ બેઠી હતી ને ધોકો માર્યો લાકડાનો બહુ. બીજું પછી માર્યો તે હું ભાગી સીધી અહીંયા મોટા દવાખાને દાખલ થઈ. અહીંયા ડૉક્ટર કહે છે, સાહેબે કીધું કે કેસ કરવો? આ કેસ કરવો તો જઈ તે માર્કેટ ભાગી જાય. આ બનાવ મહિનો 4 વખત એના મોઢા કરી ત્યાં મારી કરીને વયો ગયો હતો બે વખત. તો અમે દવાખાને દવાખાને કંઈ હાજી કરી મારી માએ બિસાડીએ, અને એક ફેર મારા છોકરાએ હાજી કરી, તો અમે જાતું કરી નાખ્યું. પછી બીજી ફેર બનાવ બન્યો તો મારે કરવી તો પડે ને ફરિયાદી. હું જાતું જ કરી નાખું, કાલે મારી નાખશે તઈ એના ભેગી તો સૌ નહીં કે એનો રોટલો ખાતી નથી. મારે એકલીનું કોઈ માંગી કાની સિંહાવી કાની એ ખાવ જા, મારી દીકરીને બિચારીને હલાવું, બે મા દીકરીનો ખર્ચો ઉપાડું, સિંહ આખો દી વીણવા જાઉં અને પછી ગામમાં માંગવા જાઉં.
આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલી મહિલાનું નિવેદન નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.